સિહોર શહેર ગ્રામ્ય કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું તે બદલ દેવા માફ કરવા સૂત્રોચ્ચાર સાથે આંદોલન કરીને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું.
ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો, માફ કરો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જય ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને લેણા, માફ કરો, ખેડૂતોને લેણા, ખેડૂતોને લેણા, ખેડૂતોને લેણા.
હાલો, ઓકે, રેડી.
આજે સાહેબ, ખેડૂતોને જે ભયંકર નુકસાન થયું છે, સમગ્ર ગુજરાતમાં થયું છે. માત્ર ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય એવું નથી, ખેડૂતોના ખેતરો પાણીથી ભરેલા છે અને આવતા શિયાળાનું મોસમ પણ ખેડૂતો લઈ શકે એમ નથી. ત્યારે આપના માધ્યમથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરે અને વીઘા દીઠ જેટલી મેક્સિમમ સહાય જે નુકસાન થયું છે, વીઘે ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર રૂપિયા સહાય કરે એવી અમારી માગણી છે. આ સાથે અમારા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ બે શબ્દો કહેશે.
વરસાદના કારણે નુકસાન થયું છે ત્યારે અમે congress પરિવાર દ્વારા અને ખેડૂતોને સાથે રાખીને અમારી વાત અને અમારા રજૂઆત કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ગુજરાતની અંદર ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે, કોઈ એના પોતાના ખેતરમાં કે વાડીમાં જઈ શકે એવી સ્થિતિ નથી. ત્યારે એવા સંજોગોની અંદર સરકારે એને દેવું માફ કરવું જોઈએ. સાથોસાથ અઠવાડિયાથી એક ધારો સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે પોતાની વાડી કે ખેતરમાં જઈ શકતા નથી, એના કારણે ઘાસચારાની ખૂબ તંગીઓ હોય અને એના કારણે પશુપાલકો ખૂબ મૂંઝાયેલા હોય ત્યારે સરકારશ્રીના વીડીના ગોડાઉનમાંથી એનો ઘાસચારો ખેડૂતોને, માલધારીઓને આપવામાં આવે તો જેથી કરીને એક રાહત મળી રહે અને ખેડૂત અને માલધારી પશુપાલક આ ટકી રહે એવી વિનંતી કરવા માટે આવ્યા છીએ.
હવે સાહેબ, એ ભાઈ, એક સાહેબને સાંભળો, સાહેબને સાંભળો. આપ શું કહેવા માંગો છો આ બાબતમાં?
કમોસમી વરસાદના અનુસંધાને જે પરિસ્થિતિ ઊભી થઈ છે, જે અન્વયે ખેડૂતોની જે કાંઈ માગણીઓ છે એ અમે સરકારશ્રી સુધી આવેદનપત્ર પહોંચાડશું અને આગળની કાર્યવાહી નિયમાનુસાર કરશું.
Okay, okay.
Bharat માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હવે સાહેબ, આમ તો
congress.
આભાર.